GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. Ahmedabad માં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક હાલમાં પૂર્ણ થઈ ગઈ છે. CVCની બેઠકમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન ખડગે સરકાર પર નિશાન સાધતા કહ્યું છે, સાંપ્રદાયિક વિભાજન કરી દેશના મૂળભૂત મુદ્દાઓથી ધ્યાન ભટકાવવામાં આવી રહ્યું હોવાની વાત ખડગે આ બેઠકમાં કરી, જે બેઠક હાલ પૂર્ણ થઈ ચૂકી છે. તો CVCની બેઠકમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નિવેદન આપ્યું છે અને સરકાર પર પ્રહાર કર્યા છે. તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, મલ્લિકાર્જુન ખડગે નિવેદન આપ્યું છે, સરકાર ઉપર પ્રહાર પણ કર્યા છે. આજે જે બેઠક મળી હતી તે હાલ જો કે પૂર્ણ થઈ ચૂકી છે. આ બેઠકના વાતચીતના અંશો શું બહાર આવી રહ્યા છે?
જી, ચોક્કસથી હિના, જે સીડબ્લ્યુસીની બેઠક હતી તે પૂર્ણ થઈ ચૂકી છે, એટલે કે હમણાં થોડીક જ વારની અંદર જે તમામે તમામ નેતાઓ છે તે બહાર આવશે અને ત્યારબાદ મીડિયા સાથે વાતચીત કરશે. પરંતુ જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે મલ્લિકાર્જુન ખડગે, જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે મહાત્મા ગાંધી અને જે સરદાર પટેલ છે તે ગુજરાતની ધરતી ઉપર જન્મ્યા હતા અને તે ગુજરાતની ધરતી ઉપર જન્મ્યા પછી જે આખી આઝાદીની લડત લડ્યા હતા, ત્યારબાદ જે મુદ્દાઓ છે તે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. તેની અંદર દેશના સંસાધનો ઉપર જે અત્યારે હાલ ભાજપની સરકાર છે તેમના દ્વારા જે કબજો કરી લેવામાં આવ્યો છે તેની ઉપર નિયંત્રણ કરવાની પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. ચંપારણ સત્યાગ્રહ જ્યારે કરવામાં આવ્યો હતો તે સમયે કોંગ્રેસની અંદર જે જોડાયેલા હતા, બારડોલી સત્યાગ્રહ થયો, કિસાન માટે આંદોલનો થયા, તેની અંદર પણ જે મહત્વનું યોગદાન છે તે આપવામાં આવ્યું હતું. તો સાથે જ મહત્વની વાત એ છે કે જે નોકરીઓને લઈને જે મહત્વની જાહેરાતો કેન્દ્રમાં કરવામાં આવી, પરંતુ નોકરીઓ નથી મળી લોકોને, તે ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે. તો મહત્વ એવી ઘણી બાબતો છે તેની ઉપર આ બધી બાબતે ચર્ચા કરવામાં આવી છે. સીડબ્લ્યુસી બેઠકની અંદર તેની અંદર ચર્ચા થયા બાદ હમણાં થોડીક જ વારની અંદર જે પત્રકાર પરિષદ છે તે કરવામાં આવશે, એટલે કે કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવશે. પત્રકાર પરિષદ બાદ જે વધુ માહિતી છે તે જાણ કરવામાં આવશે. જી
અત્યારે જે બેઠક પૂર્ણ થઈ ગઈ છે, આગળના શું કાર્યક્રમ છે, કયા કયા નેતાઓ અત્યારે આ બેઠકમાં હાજર રહ્યા હતા અને જે રીતે અધિવેશન 2 દિવસ નેતાઓ અહીંયા અમદાવાદમાં છે, ત્યારે આગળનું શું કાર્યક્રમ છે, આગળ ક્યારે બેઠક થશે?
જી ચોક્કસથી, અત્યારે હાલ જે બેઠક છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને બેઠકની બાદ જે છે તમામ નેતાઓ સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક છે ત્યાં આગળ પોતાનું જે ફોટો સેશન છે તે ફોટો સેશન્સ કરાવશે. અને હાજર નેતાઓની વાત કરવામાં આવે તો રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત, મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ અને દિગ્વિજયસિંહ, પી ચિદમ્બરમ સહિત ઝારખંડના નેતાઓ હતા. સાથે સાથે બીજી વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશના પણ મુખ્યમંત્રી હાજર હતા, તો બીજી બાજુ કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સાથે સીકે શિવકુમાર હાજર જોવા મળ્યા હતા, પી ચિદમ્બરમ હાજર જોવા મળ્યા હતા, રાજીવ શુક્લા સહિતના જે 180 જેટલા નેતાઓ છે તે નેતાઓ હાજર જોવા મળ્યા હતા અને તમામે તમામ નેતાઓ દ્વારા અત્યારે હાલ જે બેઠક છે તે બેઠકમાં ભાગ લેવામાં આવ્યો હતો. અને બેઠક પૂર્ણ થયા બાદ સાંજે તમામે તમામ નેતાઓ 5 વાગે ગાંધી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આગળ પહોંચીને ત્યાં આગળ પ્રાર્થના સભા કર્યા બાદ મહત્વની બાબત એ સામે આવી રહી છે કે રાત્રે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે જે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આગળ તમામે તમામ નેતાઓ ભાગ લેવા માટે પહોંચશે. જી.
જી ધવલ, આભાર.